પાદરા તાલુકાના ગામેઠા ગામે આજે ગણપતિ બાપ્પાના પાવન પ્રસંગે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામેઠા નવી નગરી ખાતે વેરાઈ માતાના મંદિરે શ્રી ગણપતિ દાદાને 56 ભોગ ધરાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે પ્રસાદ ગ્રહણ કરવા તેમજ દર્શનાર્થે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ, નાના બાળકો, વડીલો, ભાઈઓ, બહેનો અને ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા. સાંજના સમયે પરંપરાગત રીતે ગરબા મહોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રામજનો સહિત ભક્તોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ગણપતિ બાપ્પા મોર્યાના નાદથી સમગ્ર વાતાવરણ ભક્તિભાવથી ગુંજી ઉઠ્યું હતું. ભક્તોની ભવ્ય હાજરી વચ્ચે પ્રસાદ વિતરણ અને સાંજના સમયે આનંદમય ગરબાનો મહોત્સવ યોજાયો હતો. કેમેરામેન ઇરફાનભાઈ ગામેઠા, એડિટર દિવાન નઝીર, વેડચ.
મારું નામ મનહરભાઈ રાયસનભાઈ પડિયાર, ગામેઠા નવી નગરી. આજ રોજ તારીખ 4/9/2025ને ગુરુવારના રોજ અને ગણપતિ દાદાના આઠમા દિવસે આજે અમારા વેરઈ ગ્રુપ તરફથી ગણપતિ મહારાજને બધા મિત્રો તેમજ કોલોનીના ટોટલ વડીલો, માતાઓ, બહેનો અને ટોટલ મિત્રો તરફથી 56 ભોગ ગણપતિ મહારાજને ધરાવવામાં આવ્યા છે. અને ટોટલ નગરીના સાથ સહકારથી ટોટલ વેરે ગ્રુપના નાનાથી મોટા લઈને બધા જ અમે સામેલ છે અને વેરે ગ્રુપ તરફથી દાદાને 56 ભોગ આજે ધરાવવામાં આવેલા છે. બોલો ગજાનન ગણપતિ મહારાજ.